તો કોઈ પણ વસ્તુની શરૂઆત ક્યાંથી થાય? એક વિચારની તાકાત. દરેક વસ્તુનું સર્જન શું છે? વિચાર. દિવસ દરમિયાન સાઠ હજાર વિચાર આપણને આવે, એમાંથી એક સારો વિચાર પકડી નાખે માણસ, એના પાછળ કામ કરવાનું ચાલે તો દુનિયામાં ઘણી બધી વસ્તુઓ થઈ શકે. કે વિચારોનું ધ્યાન રાખો, તમારા જેટલા સારા વિચારો હશે તમારું શું બનશે? આચરણ બનશે. શું બનશે? તમારા આચરણનું ધ્યાન રાખો, તમારું જેવું આચરણ હશે એવું તમારી શું બનશે? આદત બનશે. શું બનશે? આદત. આદતનું ધ્યાન રાખો, તમારી જેવી આદત હશે કેવું બનશે? તમારું ચારિત્ર. શું બનશે? તમારું ચારિત્ર બનશે. અને ચારિત્રનું ધ્યાન રાખો, તમારું જો ચારિત્ર સારું હશે તો એના કારણે શું બનશે? એક સારામાં સારી જિંદગી બનશે. આપણે વિદ્યાર્થી જીવનમાં આયા, આપણે એક વિચાર કર્યો કે અત્યાર સુધી જે બી ધોરણોમાં ભણ્યા, બાળક બનીને ભણ્યા, ધ્યાન રાખ્યું, ધ્યાન ન રાખ્યું, બધું છોકર મતમાં કાઢ્યું, પણ મેચ્યોર વ્યક્તિ તરીકે આપણું જીવન આગળ વધી રહ્યું છે. આગળ જે છોકર મત કરતા હતા એ છોડીને આપણે નક્કી કર્યું, વિચાર કર્યો કે ના, હવે હું સારી રીતે ભણીશ, મારા જીવનમાં સારું આચરણ રાખીશ. આચરણ કોને કહેવાય? વ્યક્તિ જે સારી વાત કરે એ સારી વાતને એના જીવનમાં જીવે એને કહેવાય આચરણ. શું કહેવાય? કોઈ વ્યક્તિ છે બીજાને સલાહ લે કે વ્યસન કરવું જોઈએ નહીં, પણ એ ખુદ વ્યસન કરતો હોય તેનું આચરણ કહેવાય? ખાલી વાતો જ કહેવાય. પણ એ વ્યક્તિ એના જીવનમાં કોઈ વ્યસન નથી, એના જીવનમાં વ્યસન નથી, ક્યારે વ્યસન કરતો નથી, સારું જીવન જીવે છે, તો એનું આચરણ કહેવાય. શું કહેવાય? જે વસ્તુ વ્યક્તિ ખુદ કરે છે એને કહેવાય આચરણ. તો કોઈ વ્યક્તિ સારો વિચાર કરે કે મારે સારામાં સારું ભણવું છે, તમે વિદ્યાર્થી તરીકે આવો વિચાર કર્યો, એનું સારું આચરણ શું? વિચાર તો કર્યો, પણ હવે હું નિયમિત સ્કૂલે જઈશ, એ આચરણ. જ્યારે જ્યારે મારું સ્કૂલની અંદર લેક્ચર હોય, અભ્યાસ હોય, દરેક લેક્ચરને હું ધ્યાનથી ક્લાસમાં સો ટકા શરીર અને મનથી હાજર રહીને ભણીશ. ક્લાસ પૂરો થાય શાંતિથી સીધે સીધો હું છૂટું છું, સીધો ઘરે જઈશ, હોસ્ટેલમાં રહેતો હોસ્ટેલે જઈશ. મારો સમય ફાલતુ વાતોમાં નહીં બગાડું, સમયસર મારું ગૃહ કાર્ય કરીશ, સમયસર મારું વાંચન કરીશ. તો દરેક વસ્તુ એક સારા વિદ્યાર્થી બનવા માટે તમે વિચાર તો કર્યો, પણ એના પાછળ શું કરવું પડે? આચરણ. શું કરવું પડે? તમે આ રીતનું આચરણ ચાલુ કરો એટલે તમારી આદત પડી જાય. શું પડી જાય? તમે નિયમિત દરરોજ ગૃહ કાર્ય કરતા હોય, રાત્રે નવ વાગે, બીજા દિવસ નવ વાગે, એટલે તમને વિચાર શું આવે? આજે હોમવર્ક કરવાનું. દરરોજ જે કામ કરો એ તમારી આદત બને. તમારું સારું જેટલું આદત બને એટલું સારું ચરિત્રનું તમારું ઘડતર થાય. તમે એક સારા વ્યક્તિ બની સામે આવો. આ બધી વસ્તુને ફોલો કરો અભ્યાસની અંદર, સામાજિક જીવનની અંદર, પરિવાર, પાડોશમાં, દરેક જગ્યાએ તમારી વાહ વાહ થાય. છોકરો કેટલો સીધો છે, કેવું એનું જીવન છે, સારું જીવન છે. કારણ કે દરેક વસ્તુ અહીંથી ચાલુ થઈ ચાલે, એના કારણે તમે આ બધી વસ્તુની સિસ્ટમને ફોલો કરો. ભવિષ્યમાં જ્યારે તમારું બોર્ડનું રિઝલ્ટ આવે, કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, તમે સફળ વ્યક્તિ બનીને બહાર. ખાલી સફળતાના સંકલ્પ કરવાથી કશું થતું. દરેક વસ્તુની શરૂઆત ક્યાંથી થાય? વિચારથી. શેનાથી થાય? વિચાર. પછી વિચારને ક્યાં લઈ જવો પડે? આચરણ. આચરણને ક્યાં લઈ જવું પડે? આદતને ક્યાં લઈ જવું પડે? ચારિત્ર શું બનાવે? સારી જિંદગી. તો પરિવર્તનની શરૂઆત પહેલા થાય ક્યાંથી? એક વિચારથી. ક્યાંથી થાય? પરિવર્તનની શરૂઆત ક્યાંથી થાય? એક વિચાર. થોમસ આલ્વા એડિસનને વિચાર આવ્યો કે આ દુનિયાને અંધારામાંથી બહાર નીકાળવી છે, રાત્રે પ્રકાશમય કરવી છે. એને એક આ વિચાર આવ્યો ત્યારે બલ્બની શોધ થઈને આપણે પ્રકાશ રાત્રે મળે. ન્યૂટનને વિચાર આવ્યો, ઉપરથી સફરજન પડ્યું, આપણને વિચાર આવ્યો સફરજન મફતમાં મળ્યું છે ને ખાઈ લઈએ. પણ એને એવો વિચાર આવ્યો કે ઉપરથી નીચે કેમ આવ્યું? એ વિચાર આવ્યો એટલે ન્યૂટનની ગતિનો સિદ્ધાંત શોધાણો અને આજે એના કારણે વિશ્વમાં અનેક શોધો થઈ. ઝકરબર્ગને એક વિચાર આવ્યો કે દુનિયાની અંદર ઇન્ટરનેટ આવ્યું છે, હું એવું એક માધ્યમ બનાવું જેનાથી આખી દુનિયા એકબીજાથી કનેક્ટ થાય. વિદેશમાં રહેતો વ્યક્તિ બીજા દેશની અંદર, ગામની અંદર રહેતો વ્યક્તિ બીજા શહેરમાં જે મિત્રો છૂટા પડી ગયા છે, સંબંધીઓ છૂટા પડી ગયા છે, એકબીજા સાથે કનેક્ટ થાય. ફેસબુકની શોધ થઈ. મને મારા જીવનમાં બે હજાર સોળમાં વિચાર આવ્યો કે મારા જીવનમાં મારે કંઈક સ્કૂલ લેવલે કામ કરવું છે. જીવનની અંદર દરેક વસ્તુની વિચાર શરૂઆત ક્યાંથી થાય અને એક વિચાર, સારો વિચાર શું કરી શકે? એક પરિવર્તન સર્જી. આપણને પ્રશ્ન શું થાય? મને તો લાખો વિચાર આવે છે. શું પ્રશ્ન થાય? આવે કે મને તો સાહેબ ઘણા વિચારો આવે છે. જેટલા વિચાર આવે બધા અસરકારક પુરવાર થઈ જાય. વિચાર તો ઘણા આવે, પણ એક વિચાર પકડ્યો, વિદ્યાર્થી તરીકે આપણે વિચાર પકડ્યો કે આપણે આપણા વિષયની અંદર હું જે કામ કરું છું એની અંદર હું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ લેવલે પહોંચું, શાળા લેવલે, તાલુકા લેવલે, જિલ્લા લેવલે, રાજ્ય લેવલે હું ઉપલબ્ધિ મેળવું. મહાન ગણિતના જે શાસ્ત્રી છે રામાનુજન, એમના શાળાના શિક્ષક એમને સમજાવી રહ્યા હતા. શું સમજાવતા હતા? પણ એક સંખ્યાને એક જ સંખ્યા વડે ભાગો તો જવાબ શું મળે? પાંચ ને પાંચ વડે ભાગો તો પાંચ એકા, જવાબ શું આવ્યું? એક. પણ રામાનુજનને શું વિચાર આવ્યો? જીરો ને જીરો વડે ભાગવાથી પરિણામ શું આવે? શું આવ્યો? જીરો ને જીરો વડે ભાગવાથી પરિણામ. આ વિચારે ગણિત શાસ્ત્રમાં એક મોટી સિદ્ધિની દિશા ખોલી અને ગણિતના અગણિત કોયડાઓ ખોલવામાં આવ્યા એના પાછળ.